વિરમગામ-શહેરમા થોડા દિવસ અગાઉ થયેલી ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરી થયેલા મુદ્દામાલ સાથે ટાઉન પોલીસે શખ્સને ઝડપી પાડ્યો. વિરમગામ વિભાગના પોલીસના માર્ગદર્શન અનુસાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થતા મિલકત સંબંધી ગુનાઓને ઉકેલવા અગાઉ થયેલા ચોરીના ગુનાનો ભેદ ઉકેલી અલગ અલગ ટીમો બનાવીને સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન સોર્સથી તપાસ હાથ ધરતા સંયુક્ત માહિતી અનુસાર ઇરફાન યુસુફભાઈ શેખ, ઉંમર વર્ષ વીસ, ધંધો મજૂરી, રહે વિરમગામ મુસાફરી બંગલાને અગાઉ થયેલા ચોરીના મુદ્દામાલ સોનાનો સેટ એક લાખ સત્યાવીસ હજાર પાંચસોનો મુદ્દામાલ સાથે આરોપી શખ્સને ઝડપી પાડ્યો હતો. સમગ્ર કામગીરીમાં Viramgam P I K S Dave, P S I M D Jaiswal, police constable Mukeshbhai, Jayendrasinh, Shaileshbhai, Sandeepbhai, Somabhai સહિત નિલેશભાઈ, પ્રવીણભાઈ નાઓએ કામગીરી હાથ ધરી હતી.